Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ઇડલી, ઢોસા, બધું તમે ભૂલી જશો અને આ એકદમ સરસ મજાનો નાસ્તો છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે આપણે રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સિંગ બાઉલ લેવાનું છે. તેમાં આપણે અડધા કપ જેટલો ઝીણો રવો આવે છે તે લેવાનો છે. તેની સામે આપણે અડધા કપ જેટલું દહીં લેવાનું છે. વાટકીનું પણ તમે માપ રાખી શકો છો. હવે તેમાં આપણે થોડુંક પાણી એડ કરવાનું છે. અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. આ સવારે અથવા તો સાંજે બાળકોને પણ નાસ્તામાં આપી શકાય છે અને આપણે પણ નાસ્તામાં લઈ શકાય છે. હવે તમે જોઈ શકો છો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે 5થી 7 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. 5થી 7 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો રવો છે એટલે સરસ મજાનું ફૂલી પણ ગયો છે અને બેટર એકદમ સરસ મજાનું થઈ ગયું છે. હવે એક આપણે નાનો એવો વઘાર કરવાનો છે. એક વઘારિયું લેવાનું છે આપણે, તેમાં 1થી 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ આવી જાય એટલે 1 ચમચી જેટલી રાઈ એડ કરી દઈ. 5 ચમચી જેટલું આખું જીરું એડ કરવાનું છે. મીઠા લીમડાના પાન એડ કરી દઈ. 1 ચમચી ચણાની દાળ છે તે એડ કરવાની છે અને 1 ચમચી અડદની દાળને પણ એડ કરવાની છે. હવે સરસ રીતે વઘાર થવા દેવાનો છે. તમે જોઈ શકો છો સરસ મજાનો વઘાર તૈયાર થઈ ગયો છે. હવે તેમાં આપણે એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું છે તે એડ કરી દઈ અને 5 ચમચી જેટલી હિંગ એડ કરી દઈ. હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને આ વઘાર તૈયાર થઈ ગયો છે. હવે જે બનાવેલું બેટર છે તેમાં આપણે વઘારને એડ કરી દેવાનો છે.
હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પણ તમે જણાવજો. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. થોડુંક આપણે પાણી એડ કરી દઈ. બસ આવું જ બેટર આપણે રાખવાનું છે. હવે અહીંયા આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ લીધેલો છે, તે આપણે 5 ચમચી જેટલો એડ કરી દઈ. હવે તેની ઉપર આપણે થોડુંક પાણી એડ કરવાનું છે એટલે સરસ રીતે એક્ટિવ થઈ જાય. આ ઇન્સ્ટન્ટ નાસ્તો તૈયાર થઈ જશે. બસ હવે આ બેટર તૈયાર થઈ ગયું છે. હવે તે જ વઘાર્યું લેવાનું છે. તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈ અને જે બનાવેલું બેટર છે તે આપણે 1 ચમચા જેટલું એડ કરવાનું છે. આને આપણે ઢોસા બન પણ કહી શકાય છે. તમે જોઈ શકો છો, સરસ મજાના નીચેની સાઈડ ચડી ગયા છે અને એકદમ ઇઝીથી નીકળી જશે. હવે તેને આપણે પલટાવી દેવાનું છે. હવે નીચેની સાઈડ પણ સરસ રીતે ચડવા દેશું. એકદમ સરસ મજાના ફૂલેલા ફૂલેલા તૈયાર થઈ ગયા છે. હવે બંને બાજુ સરસ રીતે ચડી ગયા છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું અને સીધો ગરમા ગરમ નાસ્તાને સર્વિંગ પ્લેટમાં જ લેવાનો છે. એને મેં ટોપરાની ચટણી સાથે સર્વ કરેલા છે, સાઉથ ઇન્ડિયન છે એટલા માટે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.